નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ. કલોલમાં ગીરનારી ગીધના રેસ્ક્યૂથી જીવદયાનો અનોખો દાખલો. કલોલ રેન્જ ઓફિસમાં અશોકભાઈ રેલવે પાસે અમૃતકુંજ સોસાયટીમાંથી એક ગંભીર ફરિયાદ આવી હતી કે બાજ જેવું પક્ષી દોરીમાં ફસાઈ ગયું છે. આ જાણ થતાં આરએફઓ એ શ્રી અમિતભાઈએ તાત્કાલિક હિતેશભાઈ પંચાલ, સદભાવના ફાઉન્ડેશનના ઉપપ્રમુખને કોલ કરીને મદદ માગી. હિતેશભાઈ પંચાલ અને તેમની ટીમના સભ્યો કાજલ પંચાલ, રુદ્રાક્ષભાઈ અને હેતલ રાવલ તરત જ ઘટના સ્થળે પહોંચ્યા. સ્થળ પર તપાસ કરતા તેમને વિશિષ્ટ ગિરનારી ગીધ દોરીમાં ફસાયેલું જોવા મળ્યું. આ ગીધ વર્ષોથી લુપ્ત થઈ ગયું હતું અને એના કલોલમાં દર્શન થવાથી લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. અરજંટ પગલાં તરીકે આરએફઓ અમિતભાઈ અને ફોરેસ્ટ એન.ડી. ભાલોડિયા એ ફાયર બ્રિગેડને કોલ કર્યો. ફાયર બ્રિગેડ ટીમની મદદથી દોરી કાપવામાં આવી. આ ગીધને સલામત રીતે મુક્ત કરવામાં આવ્યું. આ કાર્ય પ્રકમી સ્થાનિક લોકોને શાંતિ અને આનંદ આપ્યો. આ અદ્ભુત રેસ્ક્યુમાં ફોરેસ્ટ ઓફિસર, સદભાવનાના ફાઉન્ડેશનના ટીમ અને ફાયર બ્રિગેડ ટીમને ઉદાહરણ પૂરું પાડ્યું કે જીવન બચાવવા માટે ટીમવર્ક અને જુસ્સો કેટલીક અગત્યની ભૂમિકા ભજવે છે. પ્રકોપ ન્યૂઝ તરફથી આ બચાવ કાર્ય માટે તમામ જવાનોને અભિનંદન. ફરી મળીએ નવા સમાચાર સાથે. હમણાં માટે જોતા રહો પ્રકોપ ન્યૂઝ.